દીકરો બધા. ડોંગરેજ બાપાને એક વાત કરું સાહેબ, તમને મજા આવશે. જામનગરમાં કથા વાંચવા આવ્યા, ભાગવત કથા વાંચવા આવ્યા. અટાણે થોડો રિવાજ છે ને, સમય અનુરૂપ આ પ્રશ્નો કોઈને મૂંઝવતા હોય તો આપણે વ્યાસપીઠ ઉપર ચિઠ્ઠી મોકલીએ તો કોઈ પણ કથાકાર આપને એનો જવાબ આપે. એવા પ્રશ્નો પૂછાતા પૂછાય અટાણે આપણે. પણ ડોંગરેજ બાપા હતા ને, એ જામનગર કથા વાંચવા આવ્યા અને વ્યાસ ઉપર બેઠા. એ આપને વડીલો બેઠા છે એને ખબર છે, ખાસ મારી ઉંમરથી મોટા અને મારી ઉંમરના, એ કોઈ દી આમ જોતા નહીં સાહેબ, ઓડિયન્સ આમ આમ જ જોતા, ભાગવત જ વાંચતા, સમજ્યા? આમ નીચે દસ ફૂટથી નજર ડોંગરેજ બાપાની ગઈ જ નહોતી કોઈ દિવસ હો સાહેબ, આવા હતા. અને જામનગર આવ્યા આવ્યા એમાં કોક ચીઠી મૂકીને ગયું હશે પોથી પાસે, અને પોતે આવીને કઈ જોવે તો નહીં, આમ બેસી ગયા વ્યાસપીઠ ઉપર, આમ જોયું, પગે લાગ્યા તો કઈક ચીઠી જેવું દેખાણું એટલે એને ઉપાડી આમ બાજુ મૂકી દીધી. મૂકી બોલ્યા શું એ સાંભળજો સાહેબ, મારી માતાઓ, બહેનો, દીકરીઓ, વડીલો, મુરબીઓ બધા સાંભળે. એને શું કીધું ખબર? કે બાપા, અમે જામનગરમાં ભાગવત વાંચવા આવ્યા છીએ, તમારી ચીઠીઓ વાંચવા નથી આવ્યા. અમે ભાગવત વાંચવા આવ્યા છીએ, અમે તમારી ચીઠીઓ વાંચવા નથી આવ્યા. હવે સાંભળજો, બીજું હું કીધું ખબર? આ ભાગવત છે ને એ વ્યાસ ભગવાનની એવી ચીઠી છે કે હાથથી તમે સાંભળશો તો તમારા તમામ પ્રશ્નોના જવાબ આવી જાય. તમને પરીક્ષિતને મૃત્યુનો જવાબ મળી જતો હોય તો તમારો તો પ્રશ્ન હું અને તમારી તો વાતે શું? માટે તમે કથા સાંભળો સાહેબ. હે, અને નંદભયો થાય, નંદભયો કૃષ્ણ કૃષ્ણ ઈ લાલો લાલો કે ને તા તો એની આંખમાં આંસુ આવી જતા સાહેબ. લાલો તો બોલી શકતા નહીં. ને એક પ્રસંગ મને અંદરથી ધક્કો મારે એટલે કહું છું, થોડું વોલ્યુમ આપજો, વોલ્યુમ. ક્યાં વાત. ભગવાન કૃષ્ણ અગિયાર વર્ષની ઉંમર થઈને, ક્યાં વાત, તારે જશોદા મા આવીને એટલું કીધું, મા મને ખોળામાં બેહવા દે ને. સાંભળજો મિત્રો સાહેબ, ખાસ હો, મને ખોળામાં બેહવા દે ને. આવ લાલા મારા ખોળામાં. માં જશોદા એને ખોળામાં બેહાડ્યા. વાંકડિયા વાળ ઉપર હાથ ફેરવવા બીના કોણ? માં જશોદાજી. ઊંચું જોઈ અગિયાર વર્ષ અને બાવન દિવસ શું કીધું ખબર? માં એક વાત કરું? જશોદા માં કે બોલ બેટા લાલા, શું વાત? એક વાત કરવી, પણ તારી વાતમાં ફરિયાદ હશે ગોપીઓની, બીજી તો કાંઈ નહીં હોય. ના ના માં, કાંઈ ફરિયાદ નથી, એક વાત કરવી છે. સાંભળજો મિત્રો ખાસ હો, ભાગવત સપ્તાહ છે ને એટલે કહું છું. માં તો કે હા હા બેટા. માં હવે હું ગોકુળ છોડું છું. બોલ્યું, હું ગોકુળ છોડું છું. બસ બેટા, સમય પૂરો થયો? હા માં, મથુરાથી રથ રવાના થઈ ગયો છે, અક્રૂર કાકા મને તેડવા માટે આવે છે. બે જાઓ ભાઈ, બેટા બે જાઓ.
અને હું ગોકુળ છોડું છું. જશોદાજી ઢગલો થઈ ગયા, આંખમાંથી શ્રાવણ ને ભાદરવો જાય આહુડા મહિના જવા. આટલું જ વોલ્યુમ રાખજો મિત્રો, આહુડાનો ધોરિયા મહિના જવા સાહેબ, નેવા ચૂતા હોય એમ. બસ બેટા, સમય પૂરો થઈ ગયો. હા માં, સમય પૂરો થઈ ગયો. મારી પાસે કંઈક માગી લ્યો માં. કૃષ્ણ કહે છે, માં મારી પાસે કંઈક માગો ને, તે મને શું દેવામાં ખામી રાખી? લાલા, તું દેવકીનો દીકરો હોવા છતાં જશોદાનો દીકરો કહેવાનો ક્યાંથી ઓછું આપ્યું છે મને કે મારે માગવું પડે? ને કંઈક માગો મારી પાસે, હે કંઈક માગો. કે તો એક વાત માગું? તો કે હા. કે મેં તને ખાંડણીએ બાંધી દીધો તો ને, એ કોઈ દી દેવકી માને તું કેતો નહીં ને કરે ને દુઃખ થશે. નહીં કહું માં. અને રથ આવી ગયો સાહેબ, રથ આવી ગયો અને ભગવાન કૃષ્ણ ગોકુળ વ્રજ છોડે છે એમ ખબર પડી ત્યારે નેહડે નેહડેથી ઝૂંપડે ઝૂંપડેથી એ માણસો રોકાવા બન્યા, લાલા રોકાઈ જા, લાલા રોકાઈ જા, કૃષ્ણ રોકાઈ જા. હા, મથુરા રથ ગયો. ભગવાન લાલો જમવા બેઠા, દેવકીમાં પીરસે છે. થાળી પીરસાઈ ગઈ એટલે જે બધું પીરસાઈ ગયું પછી થાળી હતી એ મૂકી અને ભગવાન કૃષ્ણ ઉભા થઈ કાટ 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 માઠ મેળીએ ચડી ગયા અને મા દેવકીજી ગોતવા માંડ્યા. ઓધવજીને કીધું, ક્યાં ગયો લાલો, ક્યાં ગયો કૃષ્ણ, ક્યાં ગયા? કે માં મને કઈ ખબર નથી, જુઓ તા કઈ કઈ આમાં આમાં થાળીમાં મારા પીરસવામાં ભૂલ થઈ ગઈ છે, કઈ શું થયું? એ ઓધવજી ખૂણે ખાંચે ગોતી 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 માઠ મેળીએ જઈને જોયું તો પહેલી વાર ગોકુળ તરફની બારી ખુલ્લી મૂકી અખિલ બ્રહ્માંડનો માલિક રુદન કરતો હતો. સાહેબ, કૃષ્ણ રોતા હતા. ઓધવજી જોઈ રહ્યા, ઓધવજી તો પંડિત આય સાહેબ. હે, એને કીધું, ભગવાન કેમ રડો છો, પ્રભુ કેમ રડો છો? અને ભગવાન કૃષ્ણએ ઓધવજીને એટલું કીધું, ઓધવજી હું રડતો નથી, મને કોક રોવરાવે છે, મને કોક રોવરાવે છે. ઓધવ, મને નંદબાવાનો નેહ રોવરાવે છે, મને ગોકુળનો પ્રેમ રોવરાવે છે, મને ગોપીઓનો સ્નેહ રોવરાવે છે. ઓધવ, હું રોતો નથી, મને કોક રોવરાવે છે. ઓધવજી પંડિત હતા સાહેબ, એને કંઠી ભગવાનની ઈચ્છા કૃષ્ણની હતી, ભક્તિની કંઠી બંધાવવી છે, એની જ્ઞાનની પોટલી ઓગાળવી હતી. એટલે એને લીલા કરતા કીધું કે મને નંદનો નેહ રોવરાવે. તો કે એ તો ગામડાના માણસો ભોળા ગોવાળિયા છે પ્રભુ, તો કહે પણ મને રોવરાવે છે. કે તો હું એને જઈને સમજાવું? તો કે એટલું જ જોતું હતું ભગવાન કૃષ્ણને. ઓધવજી કીધું, હું જાઉં અને એને સમજાવું? તો કે હા જાઓ. કઈ આવશે? તો કે હાંજે આવી જઈશું.
અને નીકળ્યા ત્યાંથી અને ગોકુળ જઈને ગામના પાદરમાં ગોપ્યું પાણી ભરે છે ને, તો કોઈ આમ જોઈને બેઠી, કોઈ વિરહમાં બેઠી, કોઈ આમ જોવે છે, અહીંથી આવે છે કૃષ્ણ, કૃષ્ણ સિવાય એને કાંઈ દેખાતું નથી સાહેબ. અને ઓધવજી ગયા, જોયું પાણી હેડે ગોપીયું પાણી ભરે છે, કોઈ ગાગ ગાગર આમ ઊંધી વાળે છે, કોઈ આમ મૂકે છે, કોઈ તેમ મૂકે છે. પધારો પધારો પધારો. અને ઓધવજી પૂછે છે, ચિત્ર જોયું એને? એટલે ગોપીને પૂછ્યું, ગોપી ગોપીને પૂછ્યું નંદબાવાને ઘેરે જવું છે મારે. એટલે ગોપીએ જોયું, એમ ક્યાંથી આવો છો? મથુરાથી આવું છું. હા, શું નામ? ઓધવજી. નામ સાંભળ્યું તમારું, જોયા આજે મેં તમને, અમે તમને જોયા આજે. અને એટલું કઈ નહીં, ગોપી તો હોય ગઈ પાછી, કારણ કે ગોપીઓને કૃષ્ણના વિરહમાં ખબર જ નથી પડતી અમે શું કરીએ છીએ. હે, એમાં બીજી ગોપી આવીને એટલું કીધું કે ઓધવજી, નંદ બાવાના નેહનું કોઈને પૂછવાનું ન હોય. આ પાણીનો જે ધોરિયો વયો આવે ને એને કાંઠે ને કાંઠે વૈયા જાઓ એટલે નંદ બાવાનો નેહ આવી જાય. હા હા હા. ઓધવજીને એમ થયું કે ઓહો, આટલો પ્રેમ. અને ત્રીજી ગોપી આવી, એક એટલું બોલીને વહી જાય, બીજી ત્રીજી આવી કે આ છે ને ઓધવજી અમારી ગોકુળની ગંગા છે, પાણીનો ધોરિયો વયો આવે છે ને એ ખાલી પાણી નથી, કૃષ્ણ અમને મૂકીને વયા ગયા ને તે પછી જશોદા, ગાયું, નંદબાવા બધા રોવે છે, ગોપ ગોવાળિયા, એનો આહુડાનો ધોરિયો છે ને એને કાંઠે ને કાંઠે વયા જાહો ને એટલે નંદનો નેહ આવી જાય. અને જ્ઞાનની પોટલી ઓધવજીની મંડી ગઈ ગળવા સાહેબ. ઓહો, આટલો પ્રેમ. અને એની પંડિતાઈની પોટલી મંડી ગળવા અને ભક્તિની કંઠી મંડી બંધાવા સાહેબ. અને આગળ આવેલા ને ત્યાં ગોપી કૃષ્ણનું ચિત્ર ચિત્રે છે, કલર લઈ પીછી લઈ કૃષ્ણનું ચિત્ર ચિત્રે છે. કોઈ ગોપી ગામડાની વ્રજની સાહેબ, ભોલી ગોવાળણ, વાકડિયા વાળ કર્યા, પોપટની છાછ જેવું નાક કર્યું, પાપડું કરી, પરવાળા જેવા હોઠ કર્યા, હાથ કર્યા, પગનો ચિતર્યા છે. વાટકો પીછી મૂકીને ગોપી હાલતી થઈ ગઈ. વ્રજની વ્રજ નારી હાલતી થઈ ગઈ. ઓધવજીથી રાડ પડી ગઈ કે બે ગોપીને કે કેમ આના પગ કેમ ચિત્રાની? એટલે પાછી વળીને ઓધવજીને કે કે પગ હતા ને તો ગોકુળમાંથી વયો ગયો ને, પગ ચિત્ર પાછો ગોકુળમાંથી વયો જાય એટલે પગ નથી ચિતરવા મારે તમારે. અને પોટલી ગળી ગઈ જ્ઞાનની, વિદવતાની, પંડિતાઈની અને ભક્તિની કંઠી બાંધી અને ભગવાન કૃષ્ણને આવીને કીધું કે ગજબ પ્રેમ છે વ્રજનો. સાવ સાચી વાત છે, તમને તમારા દહીંમાં, દૂધમાં, ગોરસમાં, તમારી થાળીમાં તમને ગોકુળ સિવાય કાંઈ દેખાય જ નહીં. એટલે દુલા કાગ એમ લખે છે કે જેની મોહજાળ એ આખી દુનિયા વિટાણી રે, એ જેની એ દેહુ તારે દોરડીએ રે બંધાણી રે, માતાજી તમારા માગણા રે જી. મારી તારા કેટલા જન્મની રે કમાણી, એ જી નંદરાણી તારા માગણા રે જી. અને છેલ્લી કડી અને પ્રસંગ તમને કહી દઉં સાહેબ. મને ખબર છે કે આમાં અમુક મિત્રોને હાસ્યરસ જોઈએ છે, અમુક મિત્રોને ભક્તિરસ જોઈએ, અમુક મિત્રોને કરુણરસ જોઈએ, પણ ધીરે ધીરે આપને હું બધા બધી રીતે આનંદ કરાવવાના પ્રયત્ન કરીશ. છેલ્લી કડી કે કાગ ફળિયામાં તારા દુલા કાગ એમ લખે છે કે કાગ ફળિયામાં તારા એજી ફરે અડવાણો રે, એજી હું તો સરજો નહીં તારા પગથિયાનો એક પાણો રે, નંદરાણી તારા માગણા રે જી. હે માં, અખિલ બ્રહ્માંડનો માલિક તારા પગથિયા ચડીને તને મા મા કરતો ફરે છે. હું તારા પગથિયાનો પાણો સર્જ્યો હોત ને તોય ભવસાગર તરી જાત સાહેબ.